નમસ્કાર. આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદના બંને ગૃહમાં આજે વકફ સુધારા બિલ 2024 સંબંધિત સંયુક્ત સમિતિનો અહેવાલ રજૂ કરાયો. બજેટ સત્રનો પ્રથમ તબક્કો પૂર્ણ થતાં લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી 10 માર્ચ સુધી સ્થગિત કરાઈ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે લોકસભામાં નવું આવકવેરા વિધેયક 2025 રજૂ કર્યું. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું, આગામી દિવસોમાં રાષ્ટ્રીય પેન્શન યોજનાઓને એક છત્ર હેઠળ લવાશે. સોશિયલ મીડિયા પર મહાકુંભ વિશે ખોટા સમાચાર ફેલાવનાર સામે ઉત્તરપ્રદેશ પોલીસે કાર્યવાહી કરી. અને 38મી રાષ્ટ્રીય રમતોમાં કાયાકિંગ અને કેનોઇંગ સ્પ્રિન્ટ સ્પર્ધામાં ઓડિશા, ઉત્તરાખંડ અને સર્વિસીસે સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. અમને હમણાં જ મળતા અહેવાલ અનુસાર મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું છે. આ માટે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે જાહેરનામું બહાર પાડ્યું છે. રાષ્ટ્રપતિએ રાજ્યપાલના અહેવાલના આધારે આ નિર્ણય લીધો છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા જ મણિપુરના મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું હતું. આજે સંસદના બંને ગૃહોમાં વકફ સુધારા બિલ 2024 સંબંધિત સંયુક્ત સમિતિનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો. લોકસભામાં સંયુક્ત સમિતિના અધ્યક્ષ જગદંબિકા પાલે અહેવાલ રજૂ કર્યો. આ અહેવાલ પર વિપક્ષે ભારે હોબાળો મચાવ્યો. હોબાળા વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે જવાબ આપ્યો.
विपक्ष के कुछ सदस्यों ने आपत्ति जताई है कि इनके जो विमत है, डिस्प्यूट्स है, इनको पूरी तरह से नहीं रखा गया है। मैं मेरी पार्टी की ओर से आपको विनंती करना चाहता हूं कि विपक्ष के जो डिस्प्यूट्स हैं, एक सील कर कर आप संसदीय कार्यप्रणालिका के उपयुक्त रूप में जो जोड़ना है वो जोड़े, इसमें मेरी पार्टी को कोई आपत्ति नहीं है।
લોકસભાની કાર્યવાહી દરમિયાન કોંગ્રેસ, ડીએમકે, સમાજવાદી પાર્ટી, ટીએમસી અને અન્ય વિપક્ષી પક્ષોએ રિપોર્ટનો વિરોધ કરતા ગૃહમાંથી વોકઆઉટ કર્યું હતું. બજેટ સત્રનો પ્રથમ તબક્કો આજે પૂર્ણ થતાં લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી 10 માર્ચ સુધી સ્થગિત કરાઈ. લોકસભામાં સ્પીકર ઓમ બિરલાએ જણાવ્યું હતું કે સત્રના પ્રથમ તબક્કામાં 112% ઉત્પાદકતા નોંધાઈ છે. તેમણે ગૃહને માહિતી આપી હતી કે સંસદના સંયુક્ત સત્રમાં ભારતના રાષ્ટ્રપતિના સંબોધન પર આભાર પ્રસ્તાવ પર ચર્ચામાં 177 સભ્યોએ 17 કલાકથી વધુ સમય સુધી ભાગ લીધો હતો. તેમણે એમ પણ કહ્યું હતું કે 170 સભ્યોએ સામાન્ય બજેટ 2025-26 પર ચર્ચામાં ભાગ લીધો હતો. વકફ સુધારા બિલ 2024 પર સંયુક્ત સમિતિનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો. દરમિયાન રાજ્યસભા પણ મુલતવી રાખવામાં આવી છે અને 10 માર્ચે વિરામ પછી મળશે. સત્રનો પ્રથમ તબક્કો ગયા મહિનાની 31મી તારીખે શરૂ થયો હતો.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે લોકસભામાં નવું આવકવેરા વિધેયક 2025 રજૂ કર્યું. આ વિધેયકનો ઉદ્દેશ્ય આવકવેરા સંબંધિત કાયદાને એકીકૃત અને સુધારવાનો છે. સુશ્રી સીતારમણે કહ્યું કે પ્રસ્તાવિત કાયદામાં હાલના આવકવેરા કાયદાની તુલનામાં કલમો અને પ્રકરણોની સંખ્યામાં ઘટાડો કરાયો છે અને તેને સરળ બનાવવામાં આવ્યો છે, જેથી સામાન્ય નાગરિક તેને સરળતાથી સમજી શકે. તેમણે સ્પષ્ટતા કરી કે પ્રસ્તાવિત બિલમાં કલમોની સંખ્યા 536 છે, જ્યારે 1961ના આવકવેરા કાયદામાં 819 કલમો હતી. તેમણે કહ્યું કે પ્રસ્તાવિત કાયદામાં શબ્દોની સંખ્યા હાલના કાયદા કરતાં લગભગ અડધી છે. સરકાર આગામી દિવસોમાં વિવિધ રાષ્ટ્રીય પેન્શન યોજનાઓને એક છત્ર હેઠળ લાવવાની યોજના બનાવી રહી છે. રાજ્યસભામાં પૂરક પ્રશ્નોના જવાબ આપતા કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું કે ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના લોકો માટે ઘણી પેન્શન યોજનાઓ ઉપલબ્ધ છે. આ યોજનાઓમાં અટલ પેન્શન યોજના, પીએમ શ્રમિક મંથન અને પીએમ શ્રમ યોગી મંથનનો સમાવેશ થાય છે. શ્રી માંડવિયાએ જણાવ્યું કે હાલમાં આ યોજનાઓ હેઠળ આશરે 6 કરોડ લોકોને લાભ મળી રહ્યો છે, જેમાં લાભાર્થી અને સરકાર બંનેનો ફાળો સમાન છે. હવે મહાકુંભના સમાચાર. પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન લોકોને અફવાઓ અને ખોટી માહિતીથી બચાવવાના પ્રયાસમાં ઉત્તરપ્રદેશ પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. પોલીસ મહાનિદેશક પ્રશાંત કુમારે જણાવ્યું કે ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના નિર્દેશ પર સોશિયલ મીડિયા પર મહાકુંભ વિશે ખોટા સમાચાર ફેલાવી રહ્યા છે તેવા એકાઉન્ટ્સ ઓળખીને કાર્યવાહી કરાઈ રહી છે. પ્રસ્તુત છે એક અહેવાલ.
उत्तर प्रदेश पुलिस ने सोशल मीडिया मॉनिटरिंग के दौरान 7 ऐसे अकाउंट की पहचान की है जो कथित तौर पर एक पुराने वीडियो को महाकुंभ से जोड़कर फर्जी खबरें फैला रहे थे। पुलिस ने स्पष्ट किया है कि ये वीडियो वर्ष 2021 में गाजीपुर का है, जहां शहर में नदी किनारे शव मिले थे। इन अकाउंट्स पर प्रदेश सरकार और पुलिस की छवि धूमिल करने तथा समाज में विद्वेष फैलाने का आरोप है। इस संदर्भ में प्रयागराज के कोतवाली कुंभ मेला थाने में मुकदमा दर्ज कर लिया गया है और विधिक कार्रवाई की जा रही है। आदर्श के साथ अभिषेक कपिल, आकाशवाणी समाचार, प्रयागराज।
માઘ પૂર્ણિમાના સ્નાન બાદ સંગમ ઘાટની સફાઈને મેળા પ્રશાસને ફરી એકવાર તત્પરતા બતાવવા સફાઈ અભિયાન શરૂ કર્યું છે. સાંભળીએ એક અહેવાલ.
सफाई वाहनों की मदद से घाटों और मेला क्षेत्र से कचरा उठाया गया। मेला के सैनिटेशन प्रभारी आनंद कुमार सिंह ने बताया कि सफाई अभियान के तहत स्वच्छता कर्मियों ने सभी सड़कों पर झाड़ू लगाकर उन्हें साफ सुथरा किया। प्रशासन का कहना है कि स्वच्छ महाकुंभ को सफल बनाने के लिए रोजाना इसी तरह सफाई अभियान चलाया जा रहा है। मेला प्रशासन की इस त्वरित कार्यवाही से श्रद्धालु और स्थानीय लोग काफी प्रभावित नजर आए। कुंभवाणी के लिए आनंद पाठक।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે જણાવ્યું છે કે કેન્દ્ર સરકારે કેન્દ્રીય બજેટ 2025-26માં કોઈપણ ક્ષેત્રની ફાળવણીમાં ઘટાડો કર્યો નથી. રાજ્યસભામાં બજેટ પરની ચર્ચાનો જવાબ આપતા શ્રીમતી સીતારામણે જણાવ્યું કે બજેટનો ઉદ્દેશ્ય ખાનગી રોકાણને પ્રોત્સાહન આપવા ઉપરાંત વિકાસને વેગ આપવાનો છે. મંત્રીએ કહ્યું કે વિપક્ષના દાવા મુજબ અસરકારક મૂડી ખર્ચમાં કોઈ ઘટાડો થયો નથી. મંત્રીએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની સરકારમાં ભારત હવે ટોચની વૈશ્વિક અર્થવ્યવસ્થાઓમાં પાંચમા ક્રમે છે. તેમણે કહ્યું કે આ બજેટ ખૂબ જ મુશ્કેલ સમય અને પડકારો દરમિયાન તૈયાર કરવામાં આવ્યું છે. તેમણે ઉમેર્યું કે સરકાર મોંઘવારી પર નિયંત્રણ મેળવવા શક્ય દરેક પ્રયાસ કરી રહી છે. રાજ્યમાં સમાન નાગરિક સંહિતા કાયદાનો મુસદ્દો તૈયાર કરવા માટે સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ નિવૃત્ત રંજના દેસાઈની અધ્યક્ષતામાં રાજ્ય સરકારે રચેલી પાંચ સભ્યોની સમિતિની બેઠક નવી દિલ્હીના ગુજરાત ભવન ખાતે યોજવામાં આવી હતી. રાજ્ય માટે પ્રસ્તાવિત યુસીસીના ઉદ્દેશો, અવકાશ અને રૂપરેખા અંગે આ બેઠકમાં સમિતિના સભ્યોએ ચર્ચા કરી હતી. સમિતિના અધ્યક્ષ રંજના દેસાઈ અને સમિતિના અન્ય સભ્યો નિવૃત્ત વરિષ્ઠ આઈએએસ અધિકારી સીએલ મીના, એડવોકેટ આરસી કોડેકર, ભૂતપૂર્વ કુલપતિ દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર્તા ગીતાબેન શ્રોફ આ મહત્વપૂર્ણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. સમિતિએ મહિલાઓ અને બાળકોને સમાન અધિકારો પૂરા પાડવા અને સામાજિક માળખાને મજબૂત બનાવવા માટે ખાસ કરીને વ્યક્તિગત કાયદાઓમાં સમાવેશકતા, ન્યાયિક સમાનતા અને એકરૂપતાના મહત્વ પર ભાર મૂક્યો હતો. પ્રધાનમંત્રી narendra modi અમેરિકાના 2 દિવસના પ્રવાસે વોશિંગ્ટન પહોંચ્યા છે. અમેરિકામાં ભારતીય રાજદૂત વિનય મોહન ક્વાત્રા અને અન્ય અધિકારીઓએ એરપોર્ટ પર પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત કર્યું. વોશિંગ્ટન પહોંચ્યા પછી સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે તેઓ યુએસ રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને મળવા અને ભારત અમેરિકા વ્યાપાર વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારીને આગળ વધારવા માટે આતુર છે. તેમણે કહ્યું કે બંને દેશો તેમના નાગરિકોના હિત અને ઉત્તમ ભવિષ્ય માટે સાથે મળીને કામ કરવાનું ચાલુ રાખશે. 38મી રાષ્ટ્રીય રમતોમાં કાયાકિંગ અને કેનોઇંગ સ્પ્રિન્ટ સ્પર્ધામાં ઓડિશા, ઉત્તરાખંડ અને સર્વિસીસે શાનદાર પ્રદર્શન કર્યું. મહિલાઓની K4 500 metre સ્પર્ધામાં ઓડિશા ટીમે ગોલ્ડ મેડલ જીત્યો. દરમિયાન મહિલાઓની K1 metre સ્પર્ધામાં ઉત્તરાખંડની ફેરેનબેન સોનિયા દેવીએ પાણીમાં પોતાની ગતિ દર્શાવી અને સુવર્ણચંદ્રક પોતાના નામે કર્યો. આ ઉપરાંત પુરુષોની K4 500 metre સ્પર્ધામાં સર્વિસીસ ટીમે સુવર્ણચંદ્રક જીતી પ્રથમ સ્થાન મેળવ્યું છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે ભારત યુપીઆઈ, આધાર અને ડિજીલોકર જેવા ડિજિટલ જાહેર માળખાગત પગલાં દ્વારા ટેકનોલોજીના લોકશાહીકરણમાં અગ્રેસર તરીકે ઉભરી આવ્યું છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી વૈષ્ણવે કહ્યું કે પેરિસમાં આયોજિત એઆઈ એક્શન કોન્ફરન્સમાં શ્રી મોદીએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે ભારતના વ્યાપક વિઝનને સ્પષ્ટ કર્યું છે.
સંયુક્ત રાષ્ટ્રના માનવાધિકાર કાર્યાલયે કહ્યું કે બાંગ્લાદેશમાં માનવાધિકાર ઉલ્લંઘન ફક્ત અવામી લીગના શાસનકાળ દરમિયાન જ થયું ન હતું, પરંતુ તે વચગાળાની સરકારના કાર્યકાળ દરમિયાન પણ થઈ રહ્યું છે. આ તારણ એક તથ્ય શોધ અહેવાલમાં બહાર આવ્યું છે, જેને બુધવારે યુએન એજન્સી દ્વારા જાહેર કરાયું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંસદના બંને ગૃહમાં આજે વકફ સુધારા બિલ 2024 સંબંધિત સંયુક્ત સમિતિનો અહેવાલ રજૂ કરાયો. બજેટ સત્રનો પ્રથમ તબક્કો પૂર્ણ થતાં લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી 10 માર્ચ સુધી સ્થગિત કરાઈ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે લોકસભામાં નવું આવકવેરા વિધેયક 2025 રજૂ કર્યું. અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું, આગામી દિવસોમાં રાષ્ટ્રીય પેન્શન યોજનાઓને એક છત્ર હેઠળ લવાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.